સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વો સામે બુલડોઝર કાર્યવાહી, પાસા અને તાડીપાર જેવા પગલાં લેવામાં આવ્યા છે. તેમ છતાં કેટલાક અસામાજિક તત્વો કાયદાને પડકાર આપતા હોય એવું જણાઈ રહ્યું છે. ગોડાદરા વિસ્તારમાં આવી જ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક શખ્સ બે રેમ્બો ચપ્પુ લઈને જાહેરમાં દાદાગીરી કરતા જોવા મળ્યો હતો. આ ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ ગોડાદરા પોલીસ તુરંત હરકતમાં આવી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસે આ વિડીયોના આધારે તપાસ શરૂ કરતા જાણવા મળ્યું કે વિડીયોમાં ચપ્પુ લઈને દાદાગીરી કરતા શખ્સનું નામ રાજા છે. ગઈકાલે રાતે રાજા નામનો આ શખ્સ હાથમાં બે રેમ્બો ચપ્પુ લઈને એક વ્યક્તિને ધમકાવતો નજરે પડ્યો હતો. આ ઘટના પાછળનું કારણ એક વ્યક્તિ સાથે થયેલો વિવાદ હોવાનું મનાઈ રહ્યું છે. જે વ્યક્તિને રાજા ધમકાવી રહ્યો હતો તેના સાથે કોઈ અંગત બાબતે ઝઘડો થયો હતો અને તેને ડરાવવા માટે રાજા રેમ્બો ચપ્પુ લઈને પહોંચ્યો હતો. તેની સામે અગાઉ પણ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થઈ ચૂક્યો છે.